લોકસભાની ચૂંટણીમાં જ્યારથી કોંગ્રેસને એક બેઠક હાંસલ થઈ છે ને ત્યારથી જ કોંગ્રેસ હવે અલગ જ અવતારમાં જોવા મળી રહી છે. gujarat congress હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને અલગ જ રણનીતિ ગુજરાતમાં આવનારા દિવસો માટે ખાસ ઘડવામાં આવશે તેવી તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. રાહુલ ગાંધી થોડા દિવસ પહેલા જ ગુજરાતના પ્રવાસે હતા. એક દિવસનો તેમનો પ્રવાસ હતો અને સમાચાર ફરી સામે આવ્યા કે રાહુલ ગાંધી ઓગસ્ટમાં ગુજરાતમાં આવી રહ્યા છે અને ન્યાય યાત્રા પણ કાઢશે. આ બધાની અટકળો વચ્ચે બીજા અને મોટા મહત્વના સમાચાર એ સામે આવ્યા કે કદાચ Shaktisinh Gohil બદલાઈ શકે છે. જી હા, વાત એવી છે કે તેમને હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે મને મારી જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે અને બે હજાર સત્યાવીસમાં જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે ત્યારે કદાચ Shaktisinh Gohil કોંગ્રેસનું નેતૃત્વ ન કરતા હોય એવી વાતો પણ વહેતી થઈ રહી છે. ગુજરાતમાં અત્યારે કોંગ્રેસની જે સ્થિતિ સર્જાઈ છે લોકસભાની ચૂંટણી બાદ અને અત્યારે પણ જો ગેનીબેન ઠાકોરની આપણે વાત કરીએ, માત્ર એક બેઠક એવી હતી Banaskantha બેઠક, અને એ બેઠક જ્યારથી નામોની ઘોષણા થઈ હતી ત્યારથી જ ચર્ચિત બેઠક હતી. ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેન ચૌધરી વચ્ચેનો જંગ હતો અને બંને ઉમેદવારો જીતનો વિશ્વાસ છે વ્યક્ત કરી રહ્યા હતા, પરંતુ અહીં ગેનીબેન ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડવા માટે સક્ષમ સાબિત થાય છે અને એક બેઠક છે Banaskantha બેઠક એ કોંગ્રેસ પાસે જતી રહે છે અને આ એક બેઠક હાંસલ થયા બાદ કોંગ્રેસના અલગ જ કોંગ્રેસના અંદર અલગ જ ઉર્જાનું સંચાર થાય છે અને જાતે મોટિવેટ થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. એક બાદ એક હવે નક્કી પણ કર્યું છે હાઈકમાન્ડે કે રાહુલ ગાંધીનો પ્રવાસ ગુજરાતમાં વધારવામાં આવશે. અયોધ્યા અને ગુજરાત પર ખાસ કોંગ્રેસ આ વખતે ફોકસ રાખીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો સત્તાનું સુકાન રાહુલ ગાંધીને હાંસલ કરવું હોય તો તેની શરૂઆત કોંગ્રેસ એવું માને છે કે ગુજરાતથી જ કરવી પડશે અને એમાં જ લોકોને મનાવવું પડશે, જનતા વચ્ચે જવું પડશે, જેની શરૂઆત કોંગ્રેસે કરી દીધી હોય એવું પણ પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે જે આકરા અંદાજમાં આકરા પ્રહારો કરતા જે કોંગ્રેસના નેતાઓ જોવા મળ્યા છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ હવે જનતા વચ્ચે જવા તૈયાર થઈ ગઈ છે અને જઈ પણ રહી છે, જનતાનો મુદ્દો પણ ઉપાડી રહી છે. આ બધા વચ્ચે જિગ્નેશ મેવાણીના નામની પણ ચર્ચા થઈ હતી કે જિગ્નેશ મેવાણી એક એવા નેતા હવે નીકળી રહ્યા છે કોંગ્રેસના અંદર કે જેઓ લાઇમલાઇટમાં સતત રહી રહ્યા છે અને તેમને આગળ પણ રાખવામાં આવી રહ્યા છે. તેમના નેતૃત્વ હેઠળ જ માત્ર તેમના એક નિવેદનના કારણે આખું રાજકોટ બંધ થયું હતું.
માસિક પુણ્યતિથિ હતી ટીઆરપી અગ્નિકાંડની અને ત્યારે માત્ર એક નિવેદન જિગ્નેશ મેવાણીએ કર્યું હતું કે તમે પ્લીઝ થોડા સમય માટે રાજકોટ બંધ રાખજો, દુકાનો અને એ તમામ જે વ્યાપારીઓને છે એ એમને આહવાન કર્યું હતું અને તેની અસર પણ જોવા મળી હતી. તેમના એક નિવેદનના કારણે, એક વિનંતીના કારણે આખું રાજકોટ બંધ રહ્યું હતું. એટલે આપણે સમજી શકીએ છીએ કે કોંગ્રેસની અત્યારે સ્થિતિ છે એ શું છે. ત્યારે હવે એકવાર ફરી એ જ મુદ્દા પર વાત કે શું Shaktisinh Gohil Congress ગુજરાત કોંગ્રેસની જવાબદારીઓમાંથી મુક્ત થવા માંગે છે? શા માટે તેમને આવી રજૂઆત હાઈકમાન્ડને કરી છે? શા માટે આવી ચર્ચાઓએ જોર પકડી છે? કારણ કે Shaktisinh ગોહિલના નેતૃત્વમાં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી અને એમાં સારું પ્રદર્શન કર્યું હતું અને Banaskantha માં તો તેમને સફળતા પ્રાપ્ત થઈ જ છે, પરંતુ બીજી પણ અન્ય એવી ઘણી બધી બેઠકો હતી, સૌરાષ્ટ્રની બેઠકો, મધ્ય ગુજરાતની બેઠકો, આણંદ અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની બેઠક, Banaskantha અને પાટણ બેઠક તો એવી હતી કે જ્યાં ચર્ચાઓ હતી કે અહીં તો જીત નક્કી જ છે, કોંગ્રેસ ખાતું અહીં પોતાનું ખોલાવી જ દેશે. એટલે પ્રયત્નો છે કોંગ્રેસ દ્વારા ખૂબ જ સારા કરવામાં આવ્યા છે, જનતા વચ્ચે જવામાં આવ્યું છે, પરંતુ શા માટે Shaktisinh ગોહિલે આવો નિર્ણય કર્યો છે તેને લઈને પણ ચર્ચાઓ અત્યારે ચારેકોર ચાલી રહી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh ગોહિલે લગભગ પંદર દિવસ પહેલા જ દિલ્હી મોવડી મંડળ સમક્ષ ગુજરાતમાંથી મુક્ત કરવાની લાગણી વ્યક્ત કરી હતી તેવી વાતો છે. ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવા માટે ગુજરાતનો હવાલો પ્રિયંકા ગાંધીને સોંપાય તેવી શક્યતા રાજકીય સૂત્રોએ વ્યક્ત કરી છે. પ્રદેશ કોંગ્રેસે લોકસભાની ચૂંટણીમાં ભાજપની છવ્વીસ બેઠકમાંથી છવ્વીસ બેઠકની હેટ્રિકને રોકી છે, ત્યારે ગુજરાતમાં સત્તા પરિવર્તન થઈ શકે તેવો વિશ્વાસ કોંગ્રેસને આવી ગયો છે. આથી જ રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં અને પછી ગુજરાતમાં પણ કહ્યું હતું કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ગઠબંધન ગુજરાતમાં ભાજપને હરાવશે. આ માનસિકતા સાથે જ કોંગ્રેસ ગુજરાતમાં મોટા પાયે ફેરફાર લાવી રહી છે તેમ કોંગ્રેસના સૂત્રો કહી રહ્યા છે. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil અને પ્રભારી મુકુલ વાસનિકની આગેવાનીમાં કોંગ્રેસ એક બેઠક તો જીતી, પણ આ સાથે ભાજપને પણ પાંચ લાખની લીડથી વંચિત રાખવામાં સફળતા હાંસલ કરી. આ બાદ ગુજરાતની આગામી વિધાનસભાની ચૂંટણીમાં પણ જીતી શકાય છે તેવી વિશ્વાસનો સંચાર કોંગ્રેસમાં થયો છે. આ સંજોગમાં વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને લક્ષ્યમાં રાખીને ગુજરાત કોંગ્રેસમાં ધરમૂળમાંથી ફેરફાર કરવા માટે રાષ્ટ્રીય કોંગ્રેસ આગળ વધી રહ્યું છે. પ્રદેશ પ્રમુખ Shaktisinh ગોહિલે હવે ગુજરાતમાંથી મુક્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આથી તેમને ગુજરાતને બદલે હરિયાણાના પ્રભારી બનાવાય તેવી અટકળો વહેતી થઈ છે. હરિયાણા કોંગ્રેસે Shaktisinh ગોહિલની પ્રભારી તરીકેની માંગ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે Shaktisinh ગોહિલે કહ્યું હતું કે મારી ઈચ્છા ચાલતી નથી, હું પાર્ટીનો સૈનિક છું. અગાઉ મને બિહારના પ્રભારી બનાવ્યો હતો, સાથે જ દિલ્હીનો પણ પ્રભારી બનાવ્યો હતો, તો તે જવાબદારી પણ મેં સ્વીકારી હતી. આ પછી ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે આવવાની મને ઈચ્છા ન હતી, છતાં પાર્ટીએ કહ્યું એટલે હું આવ્યો. પાર્ટીનો સૈનિક છું, પાર્ટી જે આદેશ આપશે તે નિભાવીશ, તેમ ગોહિલે અંતમાં કહ્યું હતું.
ગુજરાતમાંથી મુક્ત થવા બાબતે કોઈ સ્પષ્ટ ઉત્તર આપ્યો નથી, પણ અગાઉ પણ તેમણે પોતે ગુજરાતના હોવાથી ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જવાની અનિચ્છા વ્યક્ત કરી છે. તો આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ્સ, નવા સમાચાર સાથે. મને આપશો રજા. નમસ્કાર.